અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં કહેવાતી નકલી સિંચાઈ વિભાગની નકલી કચેરી ઝડપાઈ છે ત્યારે ઇટાયર સિંચાઈ વિભાગના અધિકારી દ્વારા આ કચેરી ચલાવતી હોવાની આશંકા છે ભાજપના એમએલએ ધવલસિંહ ઝાલાએ શંકાસ્પદ કામગીરી સામે સવાલ ઊભો કર્યો હતો આ કચેરીમાં સાત જેટલા શખ્સો કામ કરતા મળી આવ્યા હતા મોડાસા ટાઉન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સરકારી સિક્કા સહિત શંકાસ્પદ દસ્તાવેજ મળી આવ્યા હતા ત્યારે પોલીસે તમામ મુદ્દા કબજે કરી ધારણોસર કાર્યવાહી હાથ ધરી છે હું છેલ્લા આઠ મહિનાથી આ કચેરીમાં સર્વિસ કરી રહ્યો છું મારા માટે આ પંચાયત વિભાગ છે નવું હતું અત્યાર સુધી મેં સ્ટેટમાં જ નોકરી કરી છે હવે જૂના કોઈ કેસ હોય એ એનો કંઈ બી પ્રોબ્લેમ થાય કંઈ બી જાણવું હોય સરકારમાં કંઈક કંઈક કેસોને સંલગ્ન માહિતી મારે આપવી હોય તો નિવૃત્ત કાર્યપાલક ઇજનેર શ્રી પીએમ ડામોર સાહેબ પાસે મારે ક્યારેક ફોન ઉપર અને એમની જો તબિયત ઉંમરનાઈ સાહેબે સારી ના હોય તો હું પણ રૂબરૂ આવી જાઉં છું અને એવા જ એક બે કેસ લઈને સિમલેટી તળાવ અને મોટી મોરી આ બે કેસ જે છે એ પંદર બે હજાર પંદર સોળના કેસો હતા એ કેસમાં સરકારશ્રીમાંથી મને બે દિવસમાં કીધું કે ભાઈ આનો જવાબ કરો મારે એસી સાહેબ મારા અધિક્ષકશ્રી સાહેબ જોડે મારે આજે પણ વાત થઈ ગઈકાલે પણ વાત થઈ અને એ સાહેબે પણ જે કંઈ સુધારવાનું સુધાર્યું હતું મેં મારો જવાબ મારી રીતે કર્યો હતો પણ એમાં ખૂટતી કરતી જે કંઈ બાબતો હતી એમ બીને લગતી એ બાબતો પછી મને બહુ આઈડિયા ન આવ્યો એટલે મારે જૂના કાર્યપાલક ઇડનેરસિંહ જે હતા એ મારા આગળ આઠ એક મહિના પહેલાં જ રિટાયર થયેલા છે તો મારે એમને પૂછવાની ફરજ પડે છે અને જૂનો રેકોર્ડ એમને યાદ હોય એમને ખબર હોય એટલા માટે મેં એમનો સંપર્ક કર્યો હતો અને આજરોજ એમનું જે ભાડાનું મકાન રાખેલું છે ઓ એમાં મને કીધું કે સાહેબ તમે અહીંયા આવો આજે ગરમી છે તો મારથી નહીં ત્યાં એમના ઉંમરની હિસાબે હું આવ્યો નહીં હું નહીં આવી શકું એટલે હું પોતે આવ્યો હું પોતે બે એમબી લઈ આવ્યો તો કેસને રિલેટેડ કે મોટી મોરીમાં જે તળાવ છે એની બે એમબી હું પોતે લાવ્યો તો કાર્યપાલક ઇન્ડિયાનું ક્લાસ વન ઓફિસર છું જવાબદાર અધિકારી છું એટલે હું પોતે જ લઈ આવ્યો તો અને પોતે જ જવાબ કરીને હું પાછી લઈ જવાનો હતો અને એટલા જવાબ ચાલુ હતા એટલામાં આ બધું ખબર નહીં શું થયું એ હું જો મારો કરીને હું જ તૈયારી કરતો હતો એટલામાં આ એમએલએ સાહેબે એમની ટીમ હતી આ બધું કે તમે ખોટું કરી રહ્યા છો તમે આ ઓફિસો ચલાવી રહ્યા છો આડી અવડી પણ એવું કંઈ છે નહીં અવડી મારો મારા સિક્કા મારી ઓફિસમાં હોય છે અહીંયા શું છે હું કંઈ જાણતો નથી અને એમાં હું પોતે મારા સહીથી જ અત્યારે ઓફિસોના વ્યવહાર થાય છે નહીં કે જૂના પીએમ ડામોર સાહેબ બરાબર આજે હું જે કરું છે મારી સહીથી જ સરકારમાં થયા છે વ્યવહારો અને સરકાર શ્રીમાં પણ તપાસ કરવી હોય તો કરી શકાય છે સાહેબ આજે કે નકલી કચેરી છે બાબતે શું કેશો નકલી કચેરી કંઈ નથી હું છ ત્રેવીસની અંદર નિવૃત્તિ છું હાલ જે કાર્યપાલકિત છે નવા છે એમને બે કેસ જૂના એક સિમિલિટી અને મોટી મોરી એમના જવાબ સરકાર શ્રીમાં કરવાના હતા એટલે એ મારી પાસે જવાબ માટે જ એક જૂનો માણસ વ્યક્તિ છે એ રૂ મારી જોડે આવ્યા હતા તો એ જવાબ જ કરતા હતા અને ફાઇનલ સ્ટેજ હતો અને આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથી બધા ભાઈઓ હતા એ જોડે આવ્યા બાકી કઈ અહીં કચેરીના જે સિક્કા લેટર પેટ મળ્યા છે એ બાબત કચેરીના સિક્કા ને એ તો જે તે મારા વખતના અહીંયા પડ્યા છે પડ્યા છે ઓફિસે ત્યારે હું કામ કરતો હતો જ એટલે સિક્કા એ કઈ એવું કઈ એનો ગેરઉપયોગ થતો નથી એ ધૂળ હાલતમાં જશે અચ્છા ઓકે સર હમ ઓકે સર એનો કોઈ ઉપયોગ તો જ થયો ઓકે